પણ આપણા જીવનની અંદર ગુરુની આંખ મળી હોય તો બ્રહ્મ સિવાય ના દેખાય. સગુણ સાકાર સ્વરૂપ જો હોય સદગુરુનું છે. એટલે મહાપુરુષ કે છે કે તમને જો ગુરુની આંખ મળી હોય તો હરિ દેખાય, ગુરુ દેખાય, પરમાત્મા દેખાય. અને તમને ગુરુના કાન મળ્યા હોય તો શબ્દ બધા મંત્ર છે, એ ગુરુના છે. શબ્દ મંત્ર થઈ જાય, આ ગુરુના છે. અને વાણી બધી ખરેખર નિર્વાણીથી, આગળ બાપુએ કીધું અગમથી આવે વાણી, અગમથી આવે છે. વાણી ક્યાંથી આવે છે? અગમથી. કારણ કે વાણીનો પેરક વાણીની પર છે. વાણીનો પેરક વાણીથી પર છે. એ દ્રષ્ટિ જેને મળી ગઈ છે એનો બેડો પાર થાય છે. એટલે મહાપુરુષ કહે છે અનુભવિયાનો ઉપદેશ સમજે સમજાશે. અનુભવી મહાપુરુષનો ઉપદેશ સમજો તો જ સમજાશે. જો તમારામાં સમજણ નહીં હોય તો ઉપરથી જતું રહેશે, નક્કી વાત છે. અનુભવિયાનો ઉપદેશ સમજે સમજાશે, આવરણ ન હોય લેશ તો આત્મા ઓળખાશે. આત્મા ક્યારે ઓળખાય? કે આવરણ બધાય મટી જાય. આવરણ કયા હતા? દેહના આવરણ છે. ઘણી વખત આપણે દ્રષ્ટાંતમાં કહેતા હોઈએ છીએ કે ઘાટ દેખાય એને હોનું ન દેખાય, અને હોનું દેખાય એને ઘાટ ના દેખાય. બ્રહ્મ દેખાય એને જગત ના દેખાય, અને જગત દેખાય એને બ્રહ્મ ના દેખાય. એટલે આવરણ જે હતું એ ખરેખર અજ્ઞાન આવરણ હતું. અજ્ઞાન આવરણ ક્યારે કપાય? કે સદગુરુ મહારાજનો જ્ઞાન જ્યારે જીવશે તેમ પ્રગટ થાય તો જ આવરણ જાય. એક ઘરમાં બે વસ્તુ ના રહે, કા અજ્ઞાન રહે કા જ્ઞાન રહે. એક ઘરમાં બે વસ્તુ ના રહે, કા અજવાળું રહે અને કા અંધારું રહે.
અંધારું રહે,
બે વસ્તુ ક્યારે હોય તો કહેજો. તમે દીવો કરશો તો અંધારું નહીં હોય, અને દીવો નહીં હોય તો અંધારું હશે. એમ આ ઘટની અંદર જ્ઞાનરૂપી જેને દીવો થઈ ગયો છે એને અવિદ્યારૂપી અજ્ઞાન જતું રહે, જતું રહે ને જતું રહે.
જતો રહે.
કદાચ બોલીએ કે ના બોલીએ પણ એની સુરતા એના સ્વરૂપમાં હોય હોય ને હોય, અને હરેક જગ્યાએ બ્રહ્મ ભાળતા હોય.
હોય.
આ નક્કી વાત છે. એટલે મહાપુરુષ કે અનુભવિયાનો ઉપદેશ સમજે સમજાશે, આવરણ ન હોય લેશ તો આત્મા ઓળખાય છે. દેહ રહિત દર્શામાં આવે, દેહ વિનાનો. સદગુરુ મહારાજની યુક્તિઓ જુઓ, ખરેખર આ બધી ભાગ ત્યાગ લક્ષણાની વાત છે. દેહ રહિત જ્યારે સદગુરુ મહારાજના ચરણે જાય ત્યારે દેહ દઈ દેવો પડતો હોય છે. દેહ રહિત જે છે એનું નક્કી થઈ જાય છે કે આ દેહ રહિત છે, આને કહેવાય હરિ. દેહ રહિત દર્શામાં આવે, જેમ પ્રતિબિંબ પાણીમાં, જેમ પ્રતિબિંબ પાણીમાં, સૂર્ય ભલે અધેર હોય એનું પ્રતિબિંબ ક્યાં હોય?
પાણીમાં.
પાણીમાં. બિંબ અને પ્રતિબિંબ વાસ્તવમાં એક છે. બિંબ વિના ક્યારે પ્રતિબિંબ પડે?
નહીં.
પડે તો કહેજો. જેમ પ્રતિબિંબ પાણીમાં, બિંબ બહાર પરખાય પાણીમાં, એમ દર્શાય વાણીમાં.
અરે અરે.
બિંબ બહાર છે અને પરખાય છે પાણીમાં, એમ જ વાણીથી મારો વાલો નક્કી થઈ જાય છે. સદગુરુ મહારાજે યુક્તિ કરી છે, એ વાણીથી જ યુક્તિ કરી છે. ખરેખર માયા બધાય કહે છે માયા, માયા રચીને જ પોતાનું નિજ નક્કી કરાયું છે. જેવી રીતે બીજનો ચંદ્રમાં ઉગ્યો હોય અને કોઈ પણ મહાપુરુષને એનું દર્શન થયું હોય નાની આંખે બાળકને, તો એ બીજના ચંદ્રમાં દેખાડવા માટે યુક્તિ રચે છે. કઈ યુક્તિ રચે છે કે મને બતાય તો કે મારી આંગળી સામું જુઓ, સામે ઝાડ જુઓ, ઝાડની છેલ્લી ટોચ જુઓ, એની ઉપર બીજનો ચંદ્રમા છે. જો આધાર શેનો લીધો છે?
અરે ઝાડનો.
ઝાડનો, આંગળીનો આધાર લીધો છે. ખરેખર ત્યાંથી હજારો જોજન બીજ આઘી છે, પણ જ્યાં જોવાય જાય એટલે આધાર બધાય છૂટી જાય.
છૂટી જાય.
આધાર રહે તો કહેજો, પછી નથી કહેવું પડતું તારી આંગળી રાખ,
નહીં. અરે અરે.
આધાર છૂટી જાય. એમ સદગુરુ મહારાજનો આ જે શાન છે એ આધાર છે. આધાર છૂટી જાય એટલે નિજ સ્વરૂપનું અનુભૂતિ થઈ જાય છે. મહાપુરુષો આ દિશા તરફ આપને લઈ જાય છે અને આ દિશા જેને પકડાઈ જાય છે એનો બેડો પાર થઈ જાય છે, અને જેને નથી પકડાતી એ હજી હરીને ગોતવા મથી રહ્યા છે. કેવી રીતે મથે છે? કોઈ જપમાં, કોઈ તપમાં, કોઈ હોમમાં, કોઈ હવનમાં, કોઈ વ્રતમાં, બધે મથી રહ્યા છે. અને ખરેખર ગુરુ મહારાજના વચન ઉપર વિશ્વાસ નથી અને જેમ છે તેમ જીવનમાં આપણને બોધ બેઠો નથી.
નથી.
આપણે બોધમાં બેઠા, બોધ આપણામાં બેઠો
નહીં.
નથી.
નહીં, એટલે આ દિશા પકડાતી
નથી.
નથી.
નથી. એટલે મહાપુરુષ તો અમારા ઓલા દાદા એક કહેતા હતા, તમે એક અખાનો છપ્પો બોલ્યો બહુ મને ગમે છે. જે આગળ મેં વાત કરી કે કોઈ જપમાં, તપમાં, હોમમાં, હવનમાં ગોતે છે. એમ આખો એક છપ્પામાં કહે છે, હરીને કાજે ઘાટ ગળે, હરીને કાજે ઘાટ ગળે. હરીને મેળવવા માટે જે યુક્તિઓ કરો છો ને એ બધા ઘાટ ગળ્યા કહેવાય. જપ કરો, તપ કરો, હોમ કરો, હવન કરો. હરીને કાજે ઘાટ ગળે, નિજ સ્વરૂપથી હેઠા પડે.
અરે અરે
પોતાના સ્વરૂપથી ઈ કરવા માટે હેઠું આવવું પડે, કારણ કે પોતાના સ્વરૂપમાં માયા છે જ નહીં, મૂળે માયા નહીં.
નથી.
જે જે કરવું ને બધું માયા. કલ્પના કરીને તોય સાહેબ માયા છે. તમે જ કલ્પના તમારી છે, એ માયા છે. એટલે વશિષ્ઠ મહારાજ પણ રામને કહે છે, હે રામ, કલ્પના એ જ જગત.
અરે
શું કે છે? કલ્પના એ જ જગત. કલ્પના એ જ જગત એટલે કલ્પના હંમેશા મિથ્યા હોય, હોય ને હોય.
હોય.
જ્યારે સત્ય નક્કી થઈ જાય કલ્પના મિથ્યા થઈ જાય, એમ આત્મા નક્કી થઈ જાય જગત મિથ્યા થઈ જાય. નક્કી વાત છે. એટલે કે છે, હરીને કાજે ઘાટ ગળે, નિજ સ્વરૂપથી હેઠા પડે. પર્વત કહેું પાણો લઉં, આ અચરજ કોને કહું?
કોને કેવું આ?
પર્વત કહેું પાણો લઉં, પહાડ પાણાને ગોતવા નીકળ્યો છે.
અરે અરે
પહાડ પાણાને ગોતવા નીકળ્યો છે. પહાડ શેનું છે? પહાડ આખો પાણાનો ભરેલો છે અને પહાડને ખબર નથી કે હું પાણાને ગોતવા નીકળ્યો.
પાણું
એમ તમને તમારી ખબર નથી, તમે તમને ગોતવા નીકળ્યા, આત્માને ગોતવા નીકળ્યા છો એમ કે છે. પહાડ કે હું પાણો લઉં, આ અચરજ કોને કહું? આ તો અચરજ મેં જોયું, આ અચરજ કોને કહું? અખા થકી બીજો હરી તો પર્વતમાંથી પાણ જ ખરી. અખાથી બીજો હરી છે નહીં, એમ તમારાથી બીજો હરી છે નહીં.
નહીં.
અને હોય તો સમજવાનું, પર્વતમાંથી પાણ ખરી એટલે પાણ પર્વત એક છે. એમ તમે ગોતવા વાળા અને જેને ગોતો એ તમે એક છો. બરાબર છે?
જે હો
આ મહાપુરુષ કે છે. એટલે કબીર સાહેબ પણ એની શૈલીમાં કે છે, પાણી મેં મીન પ્યાસી મુઝે દેખત આવે
હાંસી
હાંસી
હાંસી. પાણીમાં મીન પ્યાસી મુઝે દેખત આવે
હાંસી
હાંસી
હાંસી. પાણીમાં માછલી છે ને પાછી પાણી હારી તરસી છે, પાણીમાં રહે છે અને પાણી હારું વલખા મારે છે. એમ તમે હરીમાં છો ને તમે હરીને ગોતવા વલખા મારો છો, એમ મહાપુરુષ કે છે.
મારો છો.
પાણી મેં મીન પ્યાસી મુઝે દેખત આવે હાંસી, આત્મ જ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી.
કાશી.
આત્મ જ્ઞાન વિના આત્માનું જ્ઞાન નથી, નિજનું જ્ઞાન નથી, પોતાના સ્વરૂપનું જ્ઞાન નથી અને ગોતે છે મથુરા અને કાશી, કારણ કે ગોતવા મંડાણો છે હરીને, પણ પોતે કોણ છે એ ખબર પડી નહીં અને આંધળી ગોતણ ચાલુ કરી છે. એટલે મહાપુરુષ કે છે કે આત્મજ્ઞાન વિના નર ભટકે કોઈ મથુરા કોઈ કાશી, પાણી મેં મીન પ્યાસી. પાણીમાં રહે છે માછલી અને તરસી છે, એવી રીતે તમારી ભેગો જ પરમાત્મા છે અને જેને ગોતી રહ્યા ની તમે પોતે છો. મહાપુરુષો એમ કે છે કે જેને ગોતી રહ્યો તું પોતે છો. અને સવારામ સાહેબ પણ કે નિમકની.